rajkot ની ભાગોળે ગઈકાલે સાંજે માલિયાસણ પાસે ટ્રક ચાલકે ડિવાઈડર પાસેથી રોંગ સાઈડમાં ટર્ન માર્યા બાદ કાબુ ગુમાવ્યો અને આ અકસ્માતમાં રિક્ષાનો કચરાધાણ બોલી ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં જામનગરના ત્રણ મૃતકોની સજોડે અંતિમ યાત્રા નીકળતા અશ્રુઓનો દરિયો વહેતો જોવા મળ્યો હતો. જામનગરના ગુલાબનગરમાં રહેતા યુવરાજભાઈ નકુમ રિક્ષા ચલાવે છે અને તેના સંબંધી ચોટીલા ખાતે રહેતા હોય, આથી લગ્ન પ્રસંગમાં જવા માટે અહીંથી રિક્ષામાં નીકળ્યા હતા અને રાજકોટના નવા ગામમાં રહેતા તેમના અન્ય સંબંધીઓને બેસાડીને ચોટીલા જઈ રહ્યા હતા. આ દરમિયાન કાળમુખા ટ્રકે રિક્ષાને અડફેટે લેતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. જામનગરના ત્રણેય મૃતકોને અહીં લાવવામાં આવ્યા હતા અને આજે સવારે ગુલાબનગર વિસ્તારમાંથી એક પરિવારના ત્રણેય હતભાગીની અંતિમ યાત્રા નીકળતા વાતાવરણ ગમગીન બન્યું હતું. અંતિમ યાત્રામાં આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્રણ ત્રણ અર્થીઓ એક સાથે ઉઠતા હૈયાફાટ રુદનથી કરુણ દ્રશ્યો સર્જાયા.
મારું નામ ઘનશ્યામભાઈ. બોલવાની હિંમત નથી. છોકરો નહીં જતા હતા ચોટીલા.
છોકરો, વહુ ને દીકરી.
છોકરો, વહુ ને દીકરીની ચોટીલા જતા હતા ને માલિયાસણ પાસે એક્સિડન્ટ થયું. એમાં છોકરી, છોકરો અને વહુ તને ઓફ થઈ ગયા એમાં માલિયાસણ પાસે. અને ટ્રકવાળો રોંગ સાઈડમાં આવતો હતો, તો એ આ ઓટો રિક્ષાને ઉલાડી, એમાં એક્સિડન્ટ થઈ ગયો. ને ત્રણ જણા રાજકોટના છે, એમાં ટોટલ છ જણા વ્યા ગયા. એમાં ત્રણ rajkot નવા ગામના છે. એમાં બે લેડીઝ છે ને એક 9 વર્ષની દીકરી છે, 9 મહિનાની, સોરી. જામનગરમાં અમે વાંઝા છીએ, વાંસપોડા, ગુલાબનગર, વાંઝાવાસ, રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ. પરિવારની સ્થિતિમાં એ એક ને એક દીકરો હતો ને પાંચ બહેનો ને એક એક દીકરો હતો. અત્યારે એના મમ્મી પપ્પા કે હવે એનો કોઈ સહારો નથી, આધાર નથી.